મિત્ર, આ કેનાલવાળો રોડ છે, વોર્ડ નંબર 5માં આવે. તો તમને વિકાસ બતાવું, તાલાળાનો વિકાસ તમારે જોવો હોય ને તો બતાવો. આવો, આ મેઇન રોડ અહીં સિમેન્ટ રોડ બન્યો છે. માણાને આવવું હોય તો આ રોડ જોવો અને આ રોડનો થાંભલો જોવો. આપણે આ એન્જિનિયરને છે ને ધન્યવાદ દેવો પડે કે આ એન્જિનિયરે રોડની વચ્ચો હોય થાંભલો તમને દેખાય, જો દેખાય તમને થાંભલો? આ એન્જિનિયરને ધન્યવાદ આપવો પડે. કોઈ પણ મોટરસાયકલ લઈને આવે એનામાં ભટકાવાનું, કોઈ પણ વાહન લઈને આવે ભટકાવ. અને જવાબદાર કોણ? નગરપાલિકા જવાબદાર છે. દેખો વચ્ચો વચ અને આ રોડ જો મિત્રો, વચ્ચો વચ અહીંથી બજાર પડે છે અને તમને દેખાય છે કે આ અહીંથી આમ રોડ આખો નીકળ્યો છે કેનાલ વાળો, એનો થાંભલો જો, આખે આખો થાંભલો રોડની વચ્ચો વચ આવેલો. તમને બતાવું મિત્રો, જો અહીં દેખાય, જો મિત્રો. એટલે આ નગરપાલિકાને વિનંતી છે કે આ રીતના કામ ન કરો તમે. જરાક જો વચ્ચો વચ થાંભલો ન રાખો. અહીંથી કોઈ પણ વાહન કાઢવું હોય તો કઈ રીતના કાઢે? અહીં કોક વાર આવીને એક્સિડન્ટ થાય તેનો જવાબદાર કોણ? કોણ વ્યક્તિ? રોડની વચ્ચે વચ્ચે.